આત્મિય સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દાન વિતરણ કાર્યક્રમ. આત્મીય સેવા ચેરિટેબલ ટ્રસ્ટે પાંચ સરકારી શાળાઓમાં ત્રણસો ગરીબ બાળકોને શાળા બેગ, જૂતા, મોજા, ટ્રેકસૂટ, ટી-શર્ટ અને ચોકલેટ પેકેટ વિતરણ કર્યા. આ સેવા કાર્યમાં દાન આપનાર ગુજરાતી ઓફ નોર્થ અમેરિકા ગોના એક્સ લવ સ્પોર્ટ ઇન્ડિયા ફાઉન્ડેશનના પ્રબોધ મિસ્ત્રી, તેજસ મિસ્ત્રી, પંકજ શેઠ, વિમલ કેવલ, હિરેન રાજપૂતના સહયોગથી પાટોદપુરા વાક્ષી, શ્રીજીનગર વડતાલ, કિશોરપુરા વડતાલ, ચૌહાણપુરા પ્રતિક શાળા, સાપલી પ્રાથમિક શાળામાં સ્કૂલના બાળકોને સેવા આપવામાં આવી. આ સૌ દાતાઓનો ટ્રસ્ટીઓ મોના મોટવાણી, નીલમ ભાટિયા, ધવલ દવે, રાજ કોટડિયા, તરુણ શર્મા, પ્રણવ પટેલ, હિતેશ પરદાસાનીએ સૌ દાતાઓનો હૃદયથી આભાર વ્યક્ત કર્યો. આ કાર્યમાં ફોટોગ્રાફી સેવા માટે સ્વયંસેવકો લક્ષ્ય, યોવિક, હેમા નાથાની, માનુ પટેલનો તથા કાર સેવા માટે રોનક પટેલનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Reporter Dilip S Patel, old Anand.
सूरज उगियो और चारों मेर हुई झिलमिलाट, ते आया मारा पावना के સ્વાગત કરાવે હિસાબ. सजली राहे मंगल गावे मन उपजी फुलवारी रे, साजे गाजे बाजे गूंजे सपनों री ये किलकारी रे। वन उपवन अभिनंदन करता छाई घटा पणियारी रे, शक्कर फांको झांकी झांको हुई जश्न की ये तैयारी रे। मन हर्षायो धन बरसायो धन सुख वालो जी रे।
આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. શુભ દિન આયો મણને આયો નયો નયો સો રંગ લે આયો. શુભ દિન આયો મણને આયો નયો નયો સો રંગ લે આયો.